ગુજરાત વિધાનસભાના બજેટ સત્રની આજથી શરૂઆત થઈ છે અને પહેલો દિવસ છે. આ પહેલા દિવસે આક્રમકતા કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી દ્વારા દાખવવામાં આવી હતી. આમ આદમી પાર્ટી છે તેમણે આ કિસાનો અને ટ્રેડ ડીલનો મુદ્દો ઉપાડ્યો હતો, જ્યારે કોંગ્રેસે જે પ્રકારની ઉપાધ્યક્ષની ચૂંટણી હતી તે મામલે પણ આમ આદમી પાર્ટીને ભાજપની બી ટીમ કહી હતી, કેમ કે આમ આદમી પાર્ટીના ધારાસભ્યોએ આ ઉપાધ્યક્ષની જે ચૂંટણી છે તેમાં કોઈ પણ પ્રકારનો હિસ્સો નહોતો લીધો અને ધારાસભ્ય ગોપાલ ઈટાલિયા જે પ્રકારે આકરા થયા છે તે મામલે જ વાત કરવી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. હું અત્યારે ગાંધીનગરમાં છું અને ગુજરાત વિધાનસભાના બજેટ સત્રનો આજે પહેલો દિવસ પૂર્ણ થઈ ચૂક્યો છે. આજના દિવસે જે પ્રકારે આક્રમકતા આમ આદમી પાર્ટીએ દાખવી હતી, તેમણે ખેડૂતો અને ગુજરાતમાં અને દેશમાં ટ્રેડ ડીલનો જે મુદ્દો ઉપસ્થિત થયો છે અને તેને લઈને આ દેશના ખેડૂતોને જે નુકસાન થયું છે તે મામલે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ આક્રમકતા દાખવી હતી અને તેમણે આ મામલે પ્રહાર પણ કર્યો હતો અને વિરોધ પણ દર્શાવ્યો હતો.
વિધાનસભાના બજેટ સત્રનો પહેલો દિવસ હતો. આજે પહેલા દિવસે માનનીય રાજ્યપાલ મહોદયશ્રીનું અભિભાષણ થયું અને ત્યારબાદ ગુજરાત વિધાનસભાના પૂર્વ સભ્યો, દિવંગત અનેક સભ્યોને શોક શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી. આજે સૌથી પહેલા તો હું અમારા વિસાવદર મત વિસ્તારના સૌ ખેડૂતોનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું કે ખેડૂતોએ મત આપી મને ચૂંટણી જીતાડી અને આટલા વિશાળ ગૌરવશાળી વિધાનસભા ગૃહની અંદર બેસીને વાત કરવાનો અધિકાર મને આપ્યો. જ્યારે આ વિશાળ ભવનમાં હું ઊભો છું, અંદર બેસું છું, બોલું છું, ત્યારે મને પણ રોમાંચ થાય છે, ખુશી થાય છે કે હું ગુજરાતની જનતા માટે કંઈક બોલી શકું છું. મને આ અધિકાર આપ્યો, મને આ સત્તા આપી, મને અવડું મોટું પ્લેટફોર્મ આપ્યું, એ મારા વિસાવદરના સૌ ખેડૂતોનો ફરી એક વખત હું આભાર વ્યક્ત કરું છું. આજે અમારા વિસાવદરના પૂર્વ ધારાસભ્ય સ્વર્ગસ્થ ધીરજલાલ ફુલાભાઈ રીબડિયા, એમનો શોક પ્રસ્તાવ વિધાનસભામાં રજૂ થયો. સ્વર્ગસ્થ ધીરજભાઈ એ વિસાવદર ગ્રામ પંચાયતના પહેલા સરપંચ પણ હતા, સભાપતિ પણ હતા અને અપક્ષમાંથી ધારાસભ્ય બન્યા હતા. સ્વર્ગસ્થ ધીરજલાલ એટલે કે અમારા ધીરુબાપા, એમના પિતાશ્રી ફૂલાબાપા, તેઓ જુનાગઢની નવાબ સરકાર સામે ખેડૂતો માટે દેવા માફીની લડાઈ લડતા હતા અને દેવા માફીની લડાઈ લડતા લડતા જુનાગઢ નવાબના શાસન સંભાળતા અંગ્રેજ અધિકારીએ એમને જુનાગઢ સરકારનું સ્થળ છોડવું પડે અને ગાયકવાડ સરકારનો આશ્રય લેવો પડે એવી રીતે એમને હેરાન કરવામાં આવ્યા હતા, પરંતુ તેઓ ક્યારે પાછી પાની કરી ન હતી. આજે ગુજરાતના રાજ્યપાલશ્રીએ એક વક્તવ્ય રજૂ કર્યું છે, પરંતુ બહુ દુઃખ સાથે જણાવવું પડે કે હમણાં જ ભારત અને અમેરિકા વચ્ચે એક ટ્રેડ ડીલ થઈ છે. આ ટ્રેડ ડીલમાં ભારતને નુકસાન અને અમેરિકાને ફાયદો થાય એવી એક તરફી ટ્રેડ ડીલ ભારત સરકાર દ્વારા કરવામાં આવી. અમેરિકાથી કૃષિ ઉત્પાદનો જેવા કે સોયાબીન, કપાસ, દૂધ, આ બધા કૃષિ અથવા પશુપાલન સાથે સંકળાયેલા જે કાંઈ ઉત્પાદનો છે એ ભારતની અંદર અમેરિકા નિકાસ કરે તો ભારત તરફથી કોઈ પણ પ્રકારનો એમને ટેક્સ લાગવામાં નહીં આવે. હવે જો અમેરિકાનું દૂધ, અમેરિકાનો કપાસ, અમેરિકાના સોયાબીન, અમેરિકાનું બધી જ વસ્તુઓ ગુજરાતમાં, ભારતમાં વેચાવા લાગે તો ભારતના ખેડૂતોએ પકવેલો કપાસ, ભારતના ખેડૂતોનું સોયાબીન, ગુજરાતના ખેડૂતોએ ઉત્પન્ન કરેલું દૂધ, એનું શું થાય? આટલી મોટી ટ્રેડ ડીલ એકતરફી રીતે કરી છે. એ ટ્રેડ ડીલ ખેડૂતો માટે હાનિકારક હોવા છતાં રાજ્યપાલશ્રીએ કાંઈ પણ એમના વક્તવ્યમાં આ ટ્રેડ ડીલ બાબતે કોઈ ચર્ચા કરી નથી, જે ખરેખર દુઃખદ બાબત છે. ગુજરાત મહદઅંશે ઉદ્યોગ અને મુખ્યત્વે ખેતી સાથે સંકળાયેલું રાજ્ય છે. જો ગુજરાતના ખેડૂત સમૃદ્ધ નહીં હોય, ખેડૂત સુખી નહીં હોય, તો ગુજરાતનો કોઈ માણસ સુખી નહીં થઈ શકે. ઓલરેડી ખેતીની અંદર કુદરતી પરિબળોના કારણે, માર્કેટની અવ્યવસ્થાના કારણે, કરદાના કારણે, ભ્રષ્ટાચારના કારણે ખેડૂતોને પૂરા ભાવ નથી મળતા, ખાતર નથી મળતું, પાણી નથી મળતું, અનેક સમસ્યાથી ગુજરાતનો ખેડૂત ઘેરાયેલો છે. તેમ છતાંય ગુજરાતના ખેડૂતને સહાય આપવાના બદલે, ગુજરાતના ખેડૂતને મદદ કરવાના બદલે, ગુજરાતના પશુપાલકોને સરકારની મદદ આપવાના બદલે અમેરિકાના ખેડૂતોને ફાયદો થાય એવી ટ્રેડ ડીલ એટલે કે વેપાર સંધિ ભારત સરકારે અમેરિકાના દબાણમાં આવીને કરી છે. દુનિયાનો કોઈ દેશ બીજા દેશથી દબાઈને આવી રીતે પોતાના દેશનું નુકસાન થાય એવી સંધિ કરતો નથી. પરંતુ બહુ દુઃખ સાથે કહેવું પડે કે ભારતની સરકારે, ભાજપની સરકારે, નરેન્દ્ર મોદીની સરકારે અમેરિકાના દબાણમાં આવી અમેરિકાના ખેડૂત માલામાલ થાય અને ગુજરાતના ખેડૂત બરબાદ થાય એવા પ્રકારની ટ્રેડ ડીલ કરી છે. અમે આ ટ્રેડ ડીલનો આજે ગૃહમાં સૂત્રોચ્ચાર કરીને પણ વિરોધ કર્યો છે રાજ્યપાલશ્રીના અભિભાષણ વખતે. પણ દુઃખ સાથે જણાવવું પડે કે સરકારે કે માનનીય રાજ્યપાલ મહોદયશ્રીએ ખેડૂતોને ભવિષ્યમાં થનાર નુકસાન બાબતે કોઈ ચિંતા વ્યક્ત કરી નથી. Thank you. ચર્ચા તો ખબર અંતર, સમાચાર, રામ રામ, કેવું છે કેવું નથી, માર્ગદર્શનની આપલે વગેરે વગેરે, કોઈ ખાસ વિશેષ ચર્ચા છે નહીં.
હમણાં કોંગ્રેસના નેતા તુષારભાઈ એવું કહીને ગયા છે કે આમ આદમી પાર્ટી ભાજપની બી ટીમ તરીકે કામ કરે છે. તમારું કાઉન્ટર શું રહેશે?
આમ આદમી પાર્ટી જ્યારે ગુજરાતમાં હતી જ નહીં એ વખતે કોંગ્રેસ કોના કારણે હારતી હતી? 30 વર્ષ સુધી કોંગ્રેસ પાર્ટી બીજેપી સામે ટક્કર નથી લઈ શકી, ચૂંટણી નથી જીતી શક્યા. 30-30 વર્ષ અમારા જન્મ પહેલાંના આ લોકો હારતા આવે છે.
1995થી ચાલુ કરીએ તો 2022 સુધી કોંગ્રેસ પાર્ટી હારતી આવે છે. અમારો તો ક્યાં રાજનીતિમાં જ જન્મ નહોતો. ઈસુદાનભાઈ, ગોપાલભાઈ, મનોજભાઈ, ચૈતરભાઈ કોઈ રાજનીતિમાં નહોતા, શાળામાં ભણતા હતા અમે. તે દિવસે કોંગ્રેસ પાર્ટી ભાજપ સામે લડી નથી શકી અને એ લોકો નથી લડી શક્યા, ભાજપ સામે પડી નથી શક્યા, જેલના ડરથી ડરે છે એટલે લડતા નથી ભાજપ સામે. ત્યારે જ તો અમારે રાજનીતિમાં આવવું પડ્યું. 2002માં તો હું પ્રાથમિક શાળામાં હતો, 2006માં માધ્યમિક શાળામાં હતો. એ વખતે કોંગ્રેસ પાર્ટી શું કરતી હતી? અમારી જેવા સાવ સામાન્ય પરિવારના છોકરાઓ સંઘર્ષ કરીને ધારાસભ્ય બની ગયા જનતાના આશીર્વાદથી. એ બાબત કોંગ્રેસથી કે ભાજપથી સહન નથી થતી, કેમ કે કોંગ્રેસ અને ભાજપ બંને ઠેકો લીધો છે કે રાજનીતિ અમે જ કરીશું, અમારા છોકરાઓ, એમના છોકરાઓ, સગાવાલા, ભાઈ ભત્રીજા જ કરશે. ગુજરાતના ગામડાના સામાન્ય ખેડૂત પરિવારનો દીકરો ધારાસભ્ય નહીં બને એવો માહોલ ભાજપ કોંગ્રેસે કર્યો. પણ વિસાવદરની જનતાએ, ડેડિયાપાડાની જનતાએ, જામજોધપુરની જનતાએ આશીર્વાદ આપ્યા અને અમને ધારાસભ્ય બનાવ્યા. એટલે હવે બંને ભેગા મળી અમારા ઉપર માછલા ધોવે છે. પણ હજુ સમય છે, અમારા ઉપર આરોપ કરવાના બદલે કોંગ્રેસ પોતાનું કામ કરે, ભાજપ પોતાનું કામ કરે તો જનતા એમને હજુ પણ આશીર્વાદ આપશે. બાકી અમારા ઉપર માછલા ધોશે તો કોંગ્રેસ ભાજપનો કોઈ ફાયદો નથી.
એટલે ઉપાધ્યક્ષની જે પદ હતું ને એના માટે કે આ કોંગ્રેસ અમને સપોર્ટ ના કર્યો ઓપોઝિશન તરીકે, એમનું કહેવું એ હતું.
આમ આદમી પાર્ટી નથી રહી.
આમ.
આ પ્રકારના સમાચાર માટે Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.